નમસ્તે બાળમિત્રો, ચાલો આજે આપણે સરસ મજાની વાર્તા સાંભળીશું. વાર્તાનું નામ છે કીડીબાઈએ ખેતર ખેડ્યું. એક હતા કીડીબાઈ. એમને તો નાનું ખેતર હતું, પણ આ કીડીબાઈથી તો જાતે ખેતી થાય નહીં, એટલે એ તો ગયા મંકોડાભાઈ પાસે અને બોલ્યા, મંકોડાભાઈ મંકોડાભાઈ ખેતર ખેડો, મંકોડાભાઈ મંકોડાભાઈ ખેતર ખેડો, પહેરાવું સોનાનો તોળો, પહેરાવું સોનાનો તોળો. મંકોડાભાઈએ તો એકદમ સરસ રીતે ખેતર ખેડી નાખ્યું. પછી કીડીબાઈ તો આગળ ગયા અને ચકલાભાઈને કહે છે, ચકલાભાઈ વેરો ને ચણ, બાજરી દઈશું પૂરી મણ. ચકલાભાઈ વેરો ને ચણ, બાજરી દઈશું પૂરી મણ. ચકલાભાઈએ તો દાણા લઈ આવ્યા અને આ આખું ખેતર વાવી દીધું. અને ત્યાં તો આકાશમાં કાળું ભમર વાદળ દેખાયું. હવે વાદળ દેખાયું એટલે કીડીબાઈ તો ચાલ્યા અને વાદળને કહે છે, વાદળ તું તો વરસે પાણી, વાદળ તું જો વરસે પાણી, બારે મહિના થાય ઉજાણી, બારે મહિના થાય ઉજાણી. વાદળભાઈ તો કીડીબાઈના ખેતરમાં જઈને વરસ્યું. ખેતરમાં ચારેય કોર બાજરી ઉગી અને દાણા ભરેલા ડોંડા તો ડોલવા લાગ્યા. અને ત્યાં તો આવ્યા કબૂતરભાઈ. કીડીબેન કહે, આગા રેજો ઓપા રેવા, અનાજ પૂરું દો ઉતરવા. આગા રેજો ઓપા રેવા, અનાજ પૂરું દો ઉતરવા. કબૂતરભાઈ તો આગા રહ્યા, કોઈએ બાજરી ચણી નહીં અને બાજરી તો ખૂબ પાકી. કીડીબાઈની તો કોઠી બાજરીથી છલકાઈ ગઈ. હવે તો પહેલાં કીડીબાઈએ તો મંકોડાભાઈને બોલાવ્યા અને કહે છે, એ મંકોડાભાઈ મંકોડાભાઈ, તારી કાળી મજૂરી, તારી મજૂરી કાળી, તું બાજરીની ભરથાળી. તારી મજૂરી કાળી, તું બાજરીની ભરથાળી. પછી તો મંકોડાભાઈ તો બાજરી લઈ ગયા. પછી તો ચકલાભાઈ આવ્યા, તેને પણ કીડીએ કહ્યું, ભાઈ તારી મજૂરી કાળી, ભાઈ તારી મજૂરી કાળી, તું ભર બાજરીની થાળી, તું ભર બાજરીની થાળી. પછી તો આવ્યા કબૂતરભાઈ અને કબૂતરભાઈને પણ કીડીબેને કહ્યું, આમાં તમારો ભાગ છે ઘણો, ચણો પારેવા ચણો, આમાં તમારો ભાગ છે ઘણો, ચનો પારેવા ચણો. વાદળી દોડતી દોડતી આવી અને કીડીબાઈને જોઈને બોલ્યા, વાદળી વાદળી લે આ તારી બાજરી, વાદળી વાદળી લે આ તારી બાજરી. વાદળી તો હસી પડી અને બોલી, ના કીડીબાઈ, મારે નથી જોઈતું, હું તો આ ચાલી દરિયે પાણી લેવા. એમ કહી અને વાદળી તો જતી રહી અને કીડીબાઈએ તો બીજી બાજરી લીધી, ખાધું પીધું ને મજા કરી. આવજો.